નમસ્કાર મિત્રો, તારીખ છે 6 ઓક્ટોબર 2025. આજે ગુજરાતના કયા વિસ્તારોની અંદર દિવસ દરમિયાન વરસાદ પડવાનો છે તેની સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો ખાસ નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે બપોરના 1 અને 1 વાગ્યા પ્રમાણે હાલ તો જે અરબી સમુદ્રની અંદર શક્તિ નામનું વાવાઝોડું અત્યારે સક્રિય છે. આ વાવાઝોડાના કારણે ગુજરાતના ઘણા વિસ્તારોની અંદર આજે દિવસ દરમિયાન વરસાદની ગતિવિધિ જોવા મળવાની છે. ખાસ કરીને આપણે વાત કરી લઈએ તો સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોની અંદર જે દરિયાકાંઠાના વિસ્તારો છે, તમે જોઈ શકો છો અહીંયા જે મોટાભાગના દરિયાકાંઠાના વિસ્તારો જેમ કે દ્વારકા છે, પોરબંદર છે, જે જામનગર છે, જૂનાગઢ છે, અમરેલીના અમુક વિસ્તારો છે, ભાવનગર છે, આ તમામ સંપૂર્ણ આ જે વિસ્તારો છે તેની અંદર આજે હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળવાના છે દિવસ દરમિયાન. ત્યારબાદ જે કચ્છના વિસ્તારો છે, કચ્છના નલિયા છે, ગાંધીધામ છે, કાવડા છે, આ બધા વિસ્તારોની અંદર ભુજ છે, તમામ વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદી માહોલ દિવસ દરમિયાન આજે જોવા મળવાનો છે. તો મિત્રો, આપણે જેમ સેટેલાઇટ મુજબ જેમ જેમ આગળ વધીએ છીએ તેમ તેમ જે વરસાદનું જોર આપણને વધતું જોવા મળી શકે છે. આજ છે ઉત્તર ગુજરાતના છેડા સુધી વરસાદનું જોર રહેવાનું છે. ખાસ કરીને જે સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારો આજે વરસાદી માહોલમાં આવરી લે તેવી સંભાવનાઓ રહેલી છે. ખાસ તો દરિયાકાંઠાના વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદની ગતિવિધિ દિવસ દરમિયાન આજે શક્તિ નામનું વાવાઝોડું છે તેના કારણે જોવા મળવાનું છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું આવા બીજા વીડિયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય જવાન, જય કિસાન.